જય હિન્દ, જય ભારત. mansukhayurvedic ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે થાઇરોઇડ વિશે વાત કરવાની છે કે થાઇરોઇડમાં આયુર્વેદિક રીતે કેવી રીતે થાઇરોઇડને આપણે મટાડી શકીએ. તો પહેલાં તો થાઇરોઇડ એટલે શું? થાઇરોઇડ એટલે આપણા ગળાની અંદર એક પતંગિયા જેવી ગ્રંથિ આવે છે અહીંયા, એનું અનબેલેન્સિંગ થઈ જવું, એના કારણે થાઇરોઇડ ઉદ્ભવે છે. શરીરમાં ઉર્જાનો ઘટાડો થવો, વજન ઘટવો, માનસિક તણાવ થવો અને તમારા શરીરના હાર્મોન્સ અનબેલેન્સ થઈ જવા. થાઇરોઇડ આમ તો બે પ્રકારના હોય છે, હાઇપોતન થાઇરોઇડ અને ઉર્ધ્વ થાઇરોઇડ. બે પ્રકારના થાઇરોઇડ હોય છે. જો ઓલા થાઇરોઇડમાં તમારું વજન વધી જવું, ચહેરા પર ફોલા હોવાના, એક થાઇરોઇડમાં તમારું શરીર સુકાઈ જવું, આવી પરિસ્થિતિ ઉદ્ભવે છે. અને શરીરમાં થાઇરોઇડ થયો તો કેવા લક્ષણો? માનસિક તણાવ, થાક લાગવો, ખાલી ચડવી જેવી સમસ્યાઓ થાઇરોઇડમાં ઉદ્ભવે છે. તો ચાલો આજે આપણે તેને જડમૂળથી મટાડવા માટે આયુર્વેદિકમાં તમને માહિતી આપું. તો શું લેવાનું છે? મગ પીપલ, મગ પીપલ લેવાની છે, સૂંઠ પાવડર લેવાનો છે અને મરી લેવાના છે. આ બધે સમ માત્રામાં લઈ તેને દળી સરસ પાવડર બનાવી સવાર સાંજ તમારી જીભ ઉપર મૂકવાના છે. જો આવું તમે લગાતાર મહિનો કરશો તો તમારા થાઇરોઇડ જડમૂળમાંથી વહી જાય છે. બીજો ઈલાજ, જે ધાણા આવે ધાણા, એ ધાણા રાતે પલાળી દેવાના અને સવારે ધાણાનું પાણી પી જવાનું. આ લગાતાર પીવામાં આવે તો પણ તમારે થાઇરોઇડમાં રાહત મળે છે. અને તો છતાં તમારે ચકાસવો તો T4, T3 અને T4 બે રિપોર્ટ આવે છે, એ રિપોર્ટ પણ કરાવી લેવા જોઈએ. રિપોર્ટ કરાવવામાં જો બેમાં આવતું હોય તો આ આયુર્વેદિક ઉપચાર તમે કરશો તો 100%નું રિઝલ્ટ મળશે. જય હિન્દ, જય ભારત.